અરવલ્લી જિલ્લાના મોડાસા વિધાનસભા ક્ષેત્રના ભાજપના ધારાસભ્ય અને ગુજરાત સરકારના મંત્રી ભીખુસિંહ પરમાર પરિવારના રણજીતસિંહ પરમાર પ્રવીણસિંહ પરમાર દ્વારા અંબાજી જતા પદયાત્રીઓ માટે વિસામો ઉભો કરવામાં આવ્યું છે જે રાજ્યકક્ષાના મંત્રી ભીખુસિંહ પરમારે રીબીન કાપી મા અંબાની આરતી ઉતારી અંબાજી જતા સર્વે ભક્તો માટે મોડાસાના મરડીયા પાટિયા સ્ટેટ હાઈવે પાસે ચા પાણી મેડિકલ સુવિધા અને અવિરત જમવા માટે ભોજન સાથે વિસામાની ખુલ્લું મૂક્યું હતું આ પ્રસંગે ભાજપ સંગઠનના આગેવાનો અને આજુબાજુ ગામના લોકો ઉપસ્થિત રહ્યા હતા મા જગદંબા મા અંબાજીના દર્શનાર્થે ભાવિક ભક્તો પદયાત્રા દ્વારા આ વિસ્તાર અને જુદા જુદા જિલ્લાઓમાંથી પદયાત્રીઓ અહીંથી જતા હોય છે ત્યારે પદયાત્રીઓને એમને થોડો વિસામો મળે એના માટે મારા દીકરા રણજીતસિંહ બીજા કિરણસિંહ અને ભાઈ પ્રવિણસિંહ ઉર્ફે વાઘો વાઘ જેવું કામ છે એમનું અને એમની ટીમ એ બધાએ ભેગા મળીને આ વિસામોનું આયોજન કરવામાં આવ્યું છે આજે આ વિસામો ખુલ્લો મૂકવામાં આવ્યો છે ત્યારે આજના પવિત્ર પ્રસંગે આ તાલુકાના અમારા ઘણા બધા પદાધિકારીઓ જેમ કે યુવા મોરચાના પ્રમુખ ભાઈ શ્રી અમિતભાઈ પટેલ અમારા તાલુકા સંગઠનના પ્રમુખ આદરણીય મહેપાલસિંહજી આ વિસ્તારના આજુબાજુના સૌ સરપંચશ્રીઓ ખૂબ મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહી અને આ વિસામનો જે ખુલ્લો મૂકવામાં આવ્યો છે એમ આવ્યો છે ત્યારે સૌ ઉપસ્થિત રહ્યા એ સૌનો પણ હું આ તબક્કે ખૂબ ખૂબ આભાર માનું છું અને જે ભાવિક ભક્તો અંબાજી પદયાત્રા દ્વારા જઈ રહ્યા છે ત્યારે ફરીથી એ તમામને અહીંયા થોડો વિસામો મળે અને એમની આ પદયાત્રા સુખદ રીતે પૂરી થાય અને મા અંબા જે શક્તિ દેવી એમની મનોકામના પૂરી કરે એવી અભ્યર્થના સહ મારી વાત પૂરી કરું છું